આજે અત્યારે માંગરોળના દરેક રસ્તાઓ ઉપર બહુ મોટા મોટા ખાડાઓ પડેલા છે અને આ ખાડાઓ લગભગ ઘણા આજે છેલ્લા કેટલા દિવસથી એવી કન્ડિશનમાં છે, એવી સ્થિતિમાં છે કે જેના કારણે વાહન વ્યવહાર કરતા લોકોને બહુ જ તકલીફ પડે છે. ઇમરજન્સીમાં આવતા, હોસ્પિટલ આવતા દર્દીઓને પણ ખૂબ તકલીફ પડે છે. ગયા અઠવાડિયે બાઇક પર એક છોકરું ઇમરજન્સીમાં લઈને આવતા હતા, આ બાઇક ખાડામાં પડતા બાઇક પર છોકરું પડી ગયેલું હતું અને છોકરાને માથામાં ભારે ગંભીર ઇજા થયેલી, જેનું જુનાગઢ રિફર પણ કરવામાં આવેલું હતું. તો આ ખાડાઓ સત્વરે તાત્કાલિક પુરાય એવી આપણે પ્રશાસનને નમ્ર વિનંતી કરીએ છીએ.
માંગરોળ મુકામે આવનારા વરસાદ બાદ જે રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે અને મોટા ભુવાઓ પડેલ છે, તો હું પ્રશાસનને નમ્ર વિનંતી કરું એક જાગૃત નાગરિક તરીકે કે વહેલી તકે આનું નિવારણ લઈ અને પ્રજાના હિતના કામો થાય અને આવનારા સમયમાં માંગરોળની અંદર એક પણ ભુવાઓ ન રહે, જેથી કરીને વાહન વ્યવહારો ચલાવનાર વ્યક્તિઓને કોઈ પણ જાતનું નુકસાન ન રહે, એ બાબતે હું પ્રશાસનને નમ્ર વિનંતી કરું છું. ભારત માતા કી જય.